જય દ્વારકાધીશ, મહાદેવ. બધાનું સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. આજ ફરી દિલની વાત તમારી સાથે શેર કરીશ, કારણ કે હવે શેર કરવા માટે કોઈ સાથે નથી અત્યારે. બધી વાત જેને શેર કરતો હોય એ જીવ આજે મારી સાથે નથી. એને બહુ મિસ કરું છું યાર. ક્યાંક હારી જાઉં છું તો ક્યાંક ભાંગી જાઉં છું. બહુ બધી એની યાદો આવે છે, હિંમત પણ આવે છે કે બહુ બધાના મેસેજ આવે છે કે ભાઈ તમને તમારી જીવ મળી જશે, બસ વેઇટ કરો. બસ મારી પાસે વેઇટ કરવા સિવાય બીજું કોઈ ઓપ્શન નથી. અને thank you so much કે જે જે લોકોએ મારા માટે માનતાઓ રાખી છે. મેં અમુક મેસેજ પણ જોયા છે કે અમુક ભાઈ બહેને મારા માટે માનતાઓ પણ રાખી છે કે ભાઈ તમારી જીવ મળી જશે ને તો અમે આમ કરશું. એક બેને તો ચંપલની વાત રાખી છે કે જ્યાં સુધી મારા ભાઈને એની જીવ નહીં મળે ને ત્યાં સુધી હું ચપ્પલ નહીં પહેરું. દિલથી આભાર આપ સૌનો. આજે કદાચ પોતાના સાથ નથી આપતા, ત્યાં પારકાઓ સાથ આપીને જતા રહે છે. અત્યારે શાયદ લાઈફમાં હું એકલો બહુ મહેસૂસ કરું, બહુ જ એકલો યાર. ઘરની બહાર જવાનું મન નહીં થતું, બસ ક્યાંક ખૂણામાં જઈને બેસવાનું મન થાય છે. સાંજ થાય તો ધાબા ઉપર આવું છું અને તમારી સાથે વાતો શેર કરું છું. બાકી આખો દિવસ સાયલન્ટ, સાવ સાવ એટલે સાવ શાંત હોઉં છું. આજે બસ વાત કહેવા માટે આવ્યો છું કે દરેક મા બાપને હવે સમજવાની જરૂર છે યાર. યાર તમે નહીં સમજો તો તમારા દીકરાના દીકરીઓને કોણ સમજશે? દરેક મા બાપ એવું ઈચ્છે છે કે મારા દીકરાને મેં મોટો કર્યો છે તો હવે એના જિંદગીની, દીકરા કે દીકરીને મેં મોટા કર્યા છે તો હવે એની જિંદગીનો જે ફેસલો છે હવે હું જ લઈશ, એનો માલિક હું છું યાર. ના યાર ના, મા બાપ તમે એના માલિક નથી, એના તમે ટ્રસ્ટી છો. તમારે એનું ધ્યાન રાખવાનું છે, એ યોગ્ય માર્ગમાં છે કે નહીં બસ એ જોવાનું છે. જો કોઈ તમારી દીકરી કે તમારો દીકરો કોઈ યોગ્ય જીવનસાથીની પસંદગી કરે છે, એના જિંદગીને એની સાથે આખી જિંદગી જીવવી છે ને, તો પ્લીઝ એનો સાથ આપો. કારણ કે જો તમે સાથ નહીં આપો તો કોણ સાથ આપશે? એને તો એ જ આશા હોય છે કે મારા પપ્પા કે મારા મમ્મી મને સમજશે, મારા પ્રેમને સમજશે. અને તમે એવું ઈચ્છો છો કે યાર કોઈ છોકરો હોય અને તમારી સમાજનો હોય છે ને છોકરો ગાડી બંગલાવાળો હોય છે, તો તમે એમ કહો છો કે મારી દીકરી ખુશ રહેશે. તો તમારા દીકરીને છે ને મોંઘા પાનેતરની જરૂર નથી. એને એક એવા જીવનસાથીની પસંદગીની જરૂર છે કે જે એને સંભાળે, એનું ધ્યાન રાખે, એની કેર કરે. અને સાચું કહું ને, છોકરીઓ સાચે સાચું કહી દેજો, તમારે શું ગાડી રૂપિયા બંગલાની જરૂર છે કે કોઈ સાચા જીવનસાથીની પસંદગીની જરૂર છે? કેમ કે વ્યક્તિ એવું હોવું જોઈએ કે જે તમારી કેર કરે, તમારી રિસ્પેક્ટ કરે. બાકી યાર પૈસાવાળો વ્યક્તિ તમારી કેર ને રિસ્પેક્ટ ના કરે અને જસ્ટ રમકડું સમજીને બેસે તો શું તમે જેની સાથે જિંદગીભર જીવી શકશો? બસ આજના મા બાપને એ જ સમજવાની જરૂર છે. તમારી દીકરીએ કોઈ સાચો જીવનસાથી પસંદગી કર્યો છે, એ છોકરો તમારી છોકરી માટે લાયક છે, તો શા માટે તમે સમાજને જોવો છો? સમાજ માણસે બનાવ્યો છે, ઈશ્વરે બસ માણસ બનાવ્યો છે. અને દરેક મા બાપે હવે સમજવું જોશે, કારણ કે જ્યાં સુધી તમે નહીં સમજો ને ત્યાં સુધી કદાચ હજારો દીકરા અને દીકરીઓ મરી ગયા છે. ઘણા મેસેજ મારામાં પેન્ડિંગ પડ્યા છે કે ભાઈ હું આના વગર રહી નહીં શકતી અથવા રહી નથી શકતો, હું સુસાઇડ કરું છું. યાર એક દીકરા અને દીકરી જ્યારે મરી જાય છે એનો પાપ કોને લાગશે યાર? આ સમાજ તો બસ હાથ ઊંચા કરી દેશે કે યાર એના નસીબમાં હતું એ થયું. નસીબ તમે જ બનાવ્યો છે, એણે તો બસ પ્રેમ કર્યો હતો, તમે જ કદાચ એને સ્વીકાર્ય નથી ગણ્યો. અને આજના મા બાપને એ જ કહીશ કે પ્લીઝ સમજી જાઓ, એના પ્રેમને સમજો તમે યાર. કેમ સમાજને વચ્ચે લાવો છો? સમાજ ક્યારે બોલશે ખબર? કે જ્યારે બીજાના ઘરમાં કંઈક થશે ને ત્યારે. પોતાના ઘરમાં હશે ને ત્યારે છે ને ચૂપ રહેશે ને શાંતિથી બેસશે. કેમ યાર, બીજાના ઘરમાં શા માટે પંચાયત કરવા જાઓ છો? પોતાના ઘરનું જોવો ને. અને મા બાપ, તમારા માટે એટલી જ વાત કહીશ કે છે ને, સમાજ તમારા ઘરે કદાચ વાતો કરવા આવશે કે તમારા ઘરે બેસવા આવશે, પણ જ્યારે તમારા દીકરા કે દીકરીની ખુશીનું વિચારવાનું હશે ને ત્યારે નહીં આવે. એ તમારે જાતે વિચારવાનું છે કે તમારા દીકરા કે દીકરીની ખુશીનું વિચારવું છે કે પછી સમાજનું વિચારવું છે. હા, એનો કે માણસ એક સામાજિક પ્રાણી છે કે એના સમાજ સાથે રહેવાનું છે. હું સ્વીકારું છું કે આપણે સમાજમાં જ રહેવાનું છે, પણ આવા દીકરા દીકરીનું ખુશીનું કોણ વિચારશે? એ મરી જશે તો ચાલશે, એનો જવાબદાર કોણ થશે? એ સમાજ થશે કે તમે થશો? સમાજ તો ઊંચા હાથ કરી દેશો યાર કે અમે અમે એવું કંઈ નહીં કર્યું, અમે તો કશું નહીં કર્યું, તમે કર્યું બધું. એટલે મા બાપ તમારી ઉપર જ બધું આવશે કે યાર જો તમે તમારા દીકરા દીકરીઓને નહીં સમજો તો કદાચ આ સમાજ નહીં સમજવા આવે, નહીં સમજવા આવે. સમાજ કદાચ એક સારા પ્રસંગમાં ભેગો આવશે કે તમારા સુખમાં સાથે હશે, દુઃખમાં કદાચ કોઈ સાથે નથી આવવાનું, કોઈ સાથે નથી આવવાનું. મેં એવા ઘણા કિસ્સાઓ જોયા છે કે એવા બધા મેસેજ જોયા છે કે ભાઈ સમાજ ક્યારેય સાથ નથી આપતો. એ કદાચ સુખમાં સાથ આપી શકે છે, તમારી ઘરે કોઈ પ્રસંગ હશે ને તો આવી જશે બધા, પણ જ્યારે તમારા દુઃખની વેળા હશે, જ્યારે તમારી પૈસાની જરૂર હશે ને ત્યારે મોઢું ફેરવી દેશે કે યાર સોરી હો યાર, અમે તમારી હેલ્પ નહીં કરી શકીએ. અને આજના દરેક સમાજને કહું છું, તમારા દીકરા દીકરીઓને સમજી જજો યાર. અને પ્રેમ ઈશ્વરે આપેલું છે, અને પ્રેમ કરવો કોઈ પાપ નથી. કોઈ એમ કહી દે કે પ્રેમ કરવો પાપ છે તો હું બધું હારી જવા તૈયાર છું. બસ આજના મા બાપને સમજાવીશ, જ્યાં સુધી મારા જિંદગીમાં મારા શ્વાસ ખોળિયામાં પ્રાણ છે ને ત્યાં સુધી હું સમજાવીશ. મને નથી ખબર કે મારો જીવ મને મળશે કે નહીં. બસ હું હંમેશા ઉઠીને અને સાંજે સવારમાં ઉઠીને અને રાતે સુવા ટાણે બસ એ જ માંગુ છું ઈશ્વર પાસે કે મારા જીવને મને આપી દેજો. મારે બીજું કશું જ નથી જોતું, દુનિયાની કોઈ ખુશીઓ નથી જોતી, રૂપિયા દોલત કશું જ નથી જોતું, બસ એ વ્યક્તિ આપી દેજો. આખી દુનિયામાંથી એક વ્યક્તિને પસંદગી કરી કરી છે, બસ એ જ વ્યક્તિ મારે જોઈએ છે. હવે ખબર નહીં ઈશ્વર મને આપે છે કે નહીં, બસ હું એનો હંમેશા વેઇટ કરીશ, જિંદગીના છેલ્લા શ્વાસ સુધી વેઇટ કરીશ. હા, બાકી તો અત્યારે તો એક જાય બીજું આવે એવું તો બધા કહે જ છે કે યાર તારી જીવ તો છપ્પન આવે છપ્પન જાય. ના યાર, મારી લાઈફમાં મારી જીવ છે અને જીવ જ રહેશે. કેમ કે હવે યાર એના વગર શૂન્ય છું. ઘણાને એવું લાગતું હશે કે ભાઈ આ તો જસ્ટ સ્ક્રિપ્ટેડ છે, બસ ઇમોશનલ ડ્રામા કરે છે. યાર જેના પર વીતી હોય ને એને ખબર હોય કે શું ફીલ કરતો હશે વ્યક્તિ. અને તમે જેને હદથી વધારે ચાહતા હોય ને એની સાથે વાત પણ નહીં થતી હોય ને ત્યારે બસ હંમેશા દિલ ભારે ભારે લાગે છે. બસ હમણાં તો વાત પણ નહીં થતી ને તો માઇન્ડ એટલું ભારે લાગે છે ને, એટલું માથું દુખે છે ને, ભૂખ નહીં લાગતી, તરસ નહીં લાગતી, બસ એના જ વિચારો એક એક સેકન્ડ એને વિચારું છું કે ઠીક હશે કે નહીં.
પણ કદાચ એ મા બાપ નહીં વિચારતા હોય. આજે કદાચ એ શાંત ઘરમાં પડીએ છે એક ખૂણામાં, કદાચ એ સમાજને દેખાડવા માટે હસતો ચહેરો લઈને ફરતી હશે, પણ એના દિલમાં શું ચાલતું હશે ને એને જાતે જ ખબર હશે. ક્યારે સમજશે આ મા બાપ, ક્યારે આ બધું ઠીક થશે? આ કદાચ એક કિસ્સો મારો એકનો નથી, આ ઘટના બસ મારા એકની લાઈફમાં નથી બનતી, કદાચ હજારો દીકરા દીકરીઓ લાઈફમાં બનતી હશે આ ઘટના. ઘણા દીકરા દીકરીઓ તો સુસાઇડ પણ કરી લીધું હશે બસ સમાજના લીધે. અને આ વાતમાં સમાજ હાથ ઊંચો કરે છે યાર કે અમારો વાંક છે જ નહીં આમાં, પણ ડાયરેક્ટલી નહીં પણ ઇનડાયરેક્ટલી તમારો જ હાથ છે. તમે જ કદાચ એ બાપને મેણા મારો છો કે તારી છોકરી કે તારો છોકરો આવું છે ને આવો છે ને તેવો છે, પછી બાપ પણ ભાંગી જાય છે. એટલે એનો બાપ એ બાપ કોઈ દીકરીને કોઈ દીકરાને આપતા પહેલા સો વાર વિચારે છે. આ વાત કદાચ દરેક મા બાપ સુધી પહોંચવી જોઈએ. કદાચ હવે મારો કોઈ વિરોધ કરે તો મને કશો જ વાંધો નથી, કોઈને ખોટું લાગી જાય મારી વાતથી તો મને માફ કરી દેજો, બટ જે સત્ય છે એની સામે હંમેશા હું લડતો રહીશ. કદાચ આ ખોળિયામાંથી પ્રાણ જતા પણ રહેશે ને તો પણ ચાલશે, કારણ કે છે ને મોત હું કે નામ છે એનો નાશ તો છે જ, કોઈ અમર પટ્ટો લઈને આવ્યું જ નથી, ના હું ના કોઈ. બસ હવે લડીશ દરેક સમાજ સાથે કે જ્યાં સુધી આ દીકરા દીકરીઓને ન્યાય નહીં મળે ને, કારણ કે અત્યારે બિચારા ખૂણામાં જઈને રડતા હશે, એક એક ખૂણામાં જઈને રડતા હશે યાર પોતાના પ્રેમ માટે. પ્રેમ કરો કઈ પાપ છે યાર? પ્લીઝ એક કોમેન્ટ કરી દેજો, પ્રેમ કરો પાપ છે યાર? હવે સમજવું પડશે દરેક સમાજે, દરેક વ્યક્તિઓએ અને દરેક મા બાપે પોતાના દીકરા દીકરીઓની ખુશીઓનું હવે તમારે જ વિચારવાનું છે. કારણ કે તમે તો એને શું કહેવાય ઇમોશનલી બ્લેકમેલ કરીને ખૂણામાં બેસાડી દો છો કે જો કોઈ આ છોકરા સાથે લગ્ન કર્યા, આ છોકરી સાથે લગ્ન કર્યા તો અમે સુસાઇડ કરી લેશું, દવા પી લેશું. શું યાર, તમે તમારા દીકરા દીકરીઓને ઇમોશનલ બ્લેક કરીને બ્લેકમેલ કરીને બિચારાને ખૂણામાં બેસાડી દો છો, કેમ? તમારા સમાજ માટે? યાર એ અંદરથી ભાંગી જાય છે, પછી જિંદગીભર એક જીવતી લાશની જેમ ફરે છે. એનામાં કદાચ પ્રાણ તો હશે પણ કદાચ આત્મા એની પાસે નહીં હોય, એક જીવતી લાશની જેમ ફરે છે. અને તો બી આ સમાજ એક્સેપ્ટ કરશે, અરે તો એના નસીબમાં હતું એટલે આયલું. ના યાર, નસીબ તમે બનાવ્યું છે, એને તો એની ખુશીઓનું વિચાર્યું હતું, પણ કદાચ તમે જ આડા આવ્યા છો. આ વિડીયોને દરેક મા બાપ સુધી શેર કરજો. મારે લાઈક વ્યૂ કંઈ નહીં જોતું, બસ આ વિડીયોમાંથી દરેક મા બાપમાંથી એક મા બાપ પણ સમજી જશે ને પોતાના દીકરા દીકરીઓના પ્રેમને, તો મારા માટે સૌથી મોટા મોટી ભેટ હશે. મારે વ્યૂઝ પણ નથી જોતા, લાઈક નહીં કરો તો પણ ચાલશે, પણ આ દરેક મા બાપ સુધી આ વાત પહોંચાડજો, સમજાય અને વંદન. જય શ્રી કૃષ્ણ.